ગંભીરા બ્રિજ દુર્ઘટના ઘટી અને રેસ્ક્યુ ઓપરેશન સતત હજુ પણ ચાલી રહ્યું છે. એક વ્યક્તિ વિક્રમ પઢિયાર જેનું નામ છે, જેની શોધખોળ હજુ પણ ટીમો દ્વારા કરવામાં આવી રહી છે અને તેવામાં બ્રિજ પાસે એક દિવાલ બનાવી દેવામાં આવી છે. તંત્રએ આજે દિવાલ બનાવી છે, તેને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમનું કહેવું છે કે રસાયણ ભરેલી ટેન્કર જે બ્રિજ તૂટતા જ નીચે ખાબકી હતી અને જેના કારણે NDRFની ટીમને રેસ્ક્યુ કરવામાં તકલીફ પડી રહી છે. તમામ જે કાટમાળ છે તે હટાવવામાં તકલીફ પડી રહી છે, કારણ કે રસાયણ ભરેલી જે ટેન્કર છે તે પાણીમાં ખાબકી હતી. એક વ્યક્તિ જે હજુ પણ લાપતા છે, વિક્રમ પઢિયાર, જેની શોધખોળ NDRFની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. હંગામી ધોરણે આ દિવાલ બનાવવામાં આવી હોય તેવું જિલ્લા કલેક્ટરનું કહેવું છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અહીં રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું હોય અને આટલી મોટી દુર્ઘટના ઘટી હોય એટલે લોકટોળા ઉમટી પડે છે. આ લોકટોળા ન ઉમટી પડે, કોઈ અન્ય વ્યક્તિને નુકસાન ન પહોંચે તે માટે હંગામી ધોરણે આ દિવાલ બનાવવામાં આવી છે. સાથે જ તેમણે એમ પણ જણાવ્યું કે લોકોની સુરક્ષા ન જોખમાય તે માટે આ હંગામી ધોરણે દિવાલ ઊભી કરવામાં આવી છે. હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. વિક્રમ પઢિયાર નામના ઇસમની શોધખોળ NDRFની ટીમ કરી રહી છે.
અત્યારે ત્યાં કાર્યવાહી ચાલી રહી છે, કેવી રીતે કાર્યવાહી ચાલી?
હાલના તબક્કે આપણે ગંભીરા બ્રિજ અકસ્માત પછી તમામ રેસ્ક્યુ રિકવરીની કામગીરી ચાલુ કરેલી હતી. 20 ડેડ બોડી આપણે રિકવર કરી શક્યા છીએ. સાથોસાથ ત્યાં પરિવારોને જે રિલીફ માટે આપણે અલગ અલગ રિલીફ ફંડમાં જોગવાઈ હતી એ મુજબ એમને સહાય ચૂકવવાની કામગીરી પણ હાલના તબક્કે મોટાભાગે પૂર્ણ થયેલી છે. જે વ્યક્તિ મિસિંગ હતા એમના માટે પણ આપણે વિશેષથી અલગ જિલ્લા કક્ષાની સમિતિ મારફતે નિર્ણય લઈને એમને સહાય ચૂકવવાની કામગીરી હતી એ પણ પૂરી કરી છે. એક ડેડ બોડી આપણને હાલના તબક્કે નથી મળી. NDRF અને એસડીઆરએફની ટીમ સતત એમની પાછળ છે, પ્રયત્ન એમના ચાલુ છે. ઘટનાને ઘણો સમય થયો છે એટલે હવે કદાચ બની શકે કે ડિકમ્પોઝિશન થયેલું હોય, પણ આપણા પ્રયત્નો હજુ તબક્કે ચાલુ છે. બ્રિજને હટાવવાના માટે જે સ્લેબ મુખ્ય પડેલો હતો એને હટાવવા માટેની કામગીરી આરએનબી મારફતે અને જે ટેન્કર એક પડેલું છે એમના માટે જીપીસીબીની ટીમની લીડરશીપમાં બાકીની અન્ય સંસ્થાઓને સાંકળીને એ કામગીરી આપણે હાલના તબક્કે ચાલુ રાખી છે.
સાહેબ, રસાયણ અંદર ભરેલું ટેન્કર છે, એના કારણે આજે ઓપરેશન કરવાનું કામગીરી છે એમાં વિક્ષેપ થઈ રહ્યો છે. કઈ રીતના નિષ્ણાતોની ટીમને ત્યાં બોલાવાઈ છે અને કઈ રીતે ઓપરેશન પાર પડે, કારણ કે કાટમાળની નીચે બોડી દબાયેલી હોવાની અત્યારે આશંકા કરવામાં આવી રહી છે.
મોટાભાગે જે રસાયણનો પ્રશ્ન હતો ત્યાં સોડા એશ હતું, એના કારણે સોડા એશ પાણીમાં રિલીઝ થતું હતું, એમના કારણે આપણા NDRF અને એસડીઆરએફની ટીમને મુશ્કેલી થયેલી. નીચેના ભાગમાં ટાઇલ્સના ટુકડાઓ પડેલા હતા, એમના કારણે અમુક સ્ટાફને ઇન્જરી પણ થયેલી. ઉપરના ભાગે બ્રિજના જે સ્લેબના અમુક પાર્ટ જે હતા એ થોડા જોખમી હતા, પણ એમ છતાંય આપણે આપણી ટીમ સતત કામગીરી ચાલુ રાખેલી હતી. NDRF અને એસડીઆરએફની ટીમોએ પોતાના જાનની પરવા કર્યા વગર અને આરોગ્યની ચિંતા કર્યા વગર, ઇન્જરી પણ સ્ટાફને થઈ, પણ એમણે સતત આ કામગીરી ચાલુ રાખેલી હતી.
હવે રસાયણ કેમ કે જે કેમિકલ ભરેલું ટેન્કર છે એ રિલીઝ એમાંથી નથી થયું. સોડા એશ રિલીઝ થયેલો હતો ટ્રકમાંથી, જે એમનો છૂટો હતો, પણ જ્યારે આ કેમિકલ જે છે એ ઇન્ટેક્ટ છે. એમના આપણે પિરિયોડિકલી ટેસ્ટિંગ પણ કરેલા હતા, પણ એ કેમિકલ હજુ સુધી રિલીઝ થયું નથી.
સાહેબ, બ્રિજ પર જે રીતના ત્રણ રેસ્ક્યુ વાહનો છે અને દિવાલ બનાવી દેવામાં આવી છે અને લઈને અનેક સવાલો તંત્ર પર ઉઠ્યા છે કે વાહનો કાઢ્યા વગર જ દિવાલ બનાવી દીધી અને દિવાલ તોડવી પડશે વાહનો પર.
જો મુખ્યત્વે વિભાગ મારફતે એમને દિવાલ બનાવવાની સૂચના આપેલી હતી. અગત્યનું એ છે કે આ દિવાલ જે છે તદ્દન હંગામી દિવાલ છે, જેનાથી આપણા જે ઘણા બધા ત્યાં અત્યારે હાલના તબક્કે લોકો જોવા જાય છે અને સીધા બ્રિજ ઉપર જતા રહેતા હોય છે. બેરિકેડિંગની વ્યવસ્થા કરી, પોલીસ વ્યવસ્થા હતી, પણ આમ છતાંય અમુક વખતે સ્ટાફ પોતે પણ જોવા જતા હોય છે અથવા તો અન્ય વ્યક્તિઓ પણ ત્યાં જતા હોય છે. વધારાની મુવમેન્ટ આપણે રિસ્ટ્રિક્ટ કરી શકીએ એ જ હેતુથી આપણે ત્યાં ટેમ્પરરી તદ્દન હંગામી દિવાલ બનાવેલી છે, જે દિવાલ તોડીને ફરી વખત બનાવી શકાય એ પ્રકારની વ્યવસ્થા છે. એટલે આપણો પ્રયત્ન હાલના તબક્કે માત્ર એટલો છે કે લોકોની અવર જવર કે એમની સેફટી ના જોખમાય એ મુદ્દા માટે દિવાલ બનાવેલી છે. વિભાગની સૂચના અન્વયે બનાવી છે, પણ એનાથી બેસિકલી અંદરના વાહનો ફસાઈ ગયા એવું નથી. કામગીરી માટે જરૂરિયાત હશે ત્યારે તોડીશું અને નવેસરથી બનાવી શકીશું, જેથી કરીને લોકોની સુરક્ષા બની રહે એ ધ્યાનમાં રાખીને જ આ કાર્યવાહી કરેલી છે.
સાહેબ, જિલ્લાના બ્રિજની શું સ્થિતિ છે અને સર્વે કેવી રીતે થશે, કેટલા સમયમાં, કેટલા બ્રિજ?
જિલ્લા કક્ષાએ આપણે પરમ દિવસે તમામ કક્ષાએ આમ તો આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ચકાસણી ચાલુ કરી જ દીધેલી હતી. પ્રી મોન્સૂન ચેકિંગ થયેલા હતા, એના પછીના તબક્કે પણ એમના તમામની ટીમો મારફતે ચકાસણી કરેલી હતી. આપણા તમામ ડેપ્યુટી કલેક્ટર્સ, એડિશનલ કલેક્ટર્સ અને મારા મારફતે પણ 6 બ્રિજની ચકાસણી થઈ. તમામ બ્રિજોની ચકાસણી કરવાની પ્રક્રિયા પરમ દિવસથી હાથ ધરી છે. જે કિસ્સામાં બ્રિજમાં સેફ્ટી બાબતે પ્રશ્ન હોય અથવા તો એમની સ્ટેબિલિટીના પ્રશ્ન હોય તો એ કિસ્સાની અંદર આપણે અમુક પ્રકારના રિસ્ટ્રિક્ટિવ અથવા રેગ્યુલેટરી એક્શન પણ લીધા છે. 5થી વધારે બ્રિજ એવા છે કે જેમાં ભારે વાહનોની મુવમેન્ટ માટે આપણે જાહેરનામા પ્રસિદ્ધ કર્યા છે. જે બ્રિજ રિપેરિંગ કરવાની આવશ્યકતા હોય એ બ્રિજની રિપેરિંગ માટે પણ તાત્કાલિક સૂચના આપેલી છે. જ્યાં સ્ટ્રક્ચરલ ટેસ્ટ અથવા લોડ ટેસ્ટ કરવાની આવશ્યકતા હોય જૂના બ્રિજ ખાસ કરીને, એમના ઉપર આપણે એ પ્રકારની પણ સૂચના આપે છે કે આગામી તબક્કામાં તાત્કાલિક એમની આ મુજબની અમલવારી કરીને આ બ્રિજને પ્રાથમિકતા આપીને સ્ટ્રક્ચરલ ટેસ્ટ અથવા લોડ ટેસ્ટ પણ કરાવડાવે.
Okay, thank you.
Thank you.